રાજસ્થાનમાં ડુંગરપુર જિલ્લાની ચોર્યાસી વિધાનસભા બેઠક માટેની પેટા ચૂંટણી આગામી નજીકના સમયમાં યોજાનાર છે, ત્યારે આ ચૂંટણીના સલામતી અને વ્યવસ્થાના ભાગરૂપે ELECTION કમિશનરની સૂચના અને ગાઈડલાઈન મુજબ RAJASTHAN રાજ્યને જોડતા સરહદી વિસ્તાર ARAVALLI, સાબરકાંઠા અને મહીસાગર જિલ્લાના એસપી અને કલેક્ટરોની એક સુરક્ષા સંદર્ભની બેઠક આજે ARAVALLI જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં આવનારી ચોર્યાસી બેઠકની ચૂંટણી માટે સલામતી અને સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
રાજસ્થાનમાં ડુંગરપુર જિલ્લામાં ચોરાસી વિધાનસભાના બાય ELECTION થવાના હારે છે. એના માટે આજ રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાથી વરિષ્ઠ અધિકારીઓ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. મેડમ આઈજી બાંસવાડા રેન્જ છે, જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર ડુંગર ડુંગરપુર, એસપી ડુંગરપુર અને આપણે ત્યાંથી જે સરહદી જિલ્લાઓ, ARAVALLI જિલ્લા લાગે છે, આપણે ત્યાંના વરિષ્ઠ અધિકારીઓ, ગોધરા રેન્જ આઈજી સાહેબ અને મહીસાગરની પણ એસપી અને કલેક્ટરશ્રીની ટીમ, અહીંયા બધા વરિષ્ઠ અધિકારીઓ અહીંયા હાજર છે. અને આજે border meeting election commission of ઇન્ડિયાની સૂચનાના ભાગરૂપે આજે કરવામાં આવી રહી છે.
डूंगरपुर जिले के चौरासी विधानसभा क्षेत्र का उपचुनाव शीघ्र ही घोषित होने वाला है और उसी के तहत ई सी आई की जो डायरेक्शंस हैं और हमारे सी ई ओ ऑफिस RAJASTHAN से जो डायरेक्शंस प्राप्त हुए थे, उसी के तहत आज हमने बॉर्डर मीटिंग के लिए रिक्वेस्ट किया था। उसके तहत मैं धन्यवाद देना चाहूँगा हमारे जो बॉर्डरिंग डिस्ट्रिक्ट्स हैं ARAVALLI और माही सागर, उनके यहाँ से अधिकारी भी मौजूद हैं। और आज बैठक हमने विशेषकर जो एम सी सी के दौरान हमारे जो डायरेक्शंस प्राप्त होते हैं उनको इम्प्लीमेंट अच्छे से करवा सकें और विशेषकर जो लास्ट अड़तालीस आवर्स के जो एस ओ पी होते हैं, जिसमें ई सी आई बहुत ही स्ट्रिक्ट होता है, उसके लिए भी आज हम लोग ने बैठक रखवाई है।